ધ્રાંગધ્રા રાવળિયાવદર ગામની પાંચ વર્ષીય બાળક સાથે દુષ્કર્મ કરનાર આરોપીઓને કડક સજાની માંગ સાથે સુરેન્દ્રનગરમાં કોંગ્રેસ દ્વારા કેન્ડલ માર્ચ રેલી યોજી બનાવને વખોડી કાઢ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ દ્વારા શહેરના આંબેડકર ચોકથી ટાવર ચોક સુધી કેન્ડલ માર્ચ રેલી યોજાઈ હતી. તેમજ વધી રહેલા દુષ્કર્મોના બનાવોને વખોડી કાઢી આવા નરાધમોને કડક સજા આપવાની માંગ કરવામાં આવી હતી. ત્યારે સુરેન્દ્રનગરમાં ભોગ બનનાર દીકરીઓને ન્યાય મળે તેવી માંગ સાથે કોંગ્રેસ દ્વારા કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના હોદ્દેદારો, આગેવાનો, કાર્યકરો સહિત વિદ્યાર્થીનીઓ પણ, શહેરીજનો પણ જોડાયા હતા.
દાહોદની માસૂમ પાંચ વર્ષની દીકરી અને સુરેન્દ્રનગર જિલ્લાના રાવળિયા વદરની પાંચ વર્ષની દીકરી માટે આજે કોંગ્રેસના બધા જ કાર્યકર્તાઓ અને વિશાળ સંખ્યાની અંદર વિદ્યાર્થીનીઓ અને મહિલાઓ દ્વારા પૂજ્ય બાબા સાહેબની પ્રતિમાએ મીણબત્તી પ્રગટાવી અને ભારતીય જનતા પાર્ટીની સરકાર સામે એ આજે રણસિંગો ફૂંક્યું છે. કારણ કે કલકત્તાની અંદર કોઈ ઘટના થાય, પશ્ચિમ બંગાળમાં કોઈ ઘટના ઘટે ત્યારે ગુજરાતના ભાજપના નેતાઓ મીણબત્તીઓ લઈને નીકળે છે, પણ ગુજરાતની દીકરી સાથે જઘન્ય અપરાધ થાય ત્યારે ભાજપના આ બે મોઢાના લોકોના મોઢામાં મગ ભર્યા હોય એમ ચૂપ થઈ જાય છે, ત્યારે એક શબ્દ બોલતા નથી. જે મુદ્દે રાહુલજી કશું બોલ્યા જ ના હોય એવા મુદ્દે મુખ્યમંત્રીને ધરણા કરવાનો ટાઈમ મળી જાય છે, પણ ગુજરાતની દીકરીઓની જેની ચીકારીઓ છે, એની ચીખો છે, એમના કાન સુધી સંભળાતી નથી. આજે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર એક પાંચ વર્ષની દીકરી સાથે બળાત્કારની ઘટના ઘટી છે, પરંતુ હજી સુધી ભારતીય જનતા પાર્ટીના એક પણ નેતાએ એક પણ શબ્દનું પુનરુચ્ચારણ કર્યું નથી. દાહોદની અંદર બળાત્કારી જે આચાર્ય હતો એને બચાવવાની કોશિશ કરવામાં આવતી હતી, કારણ કે એનું કનેક્શન આરએસએસ સાથે નીકળ્યું છે, એનું કનેક્શન વિશ્વ હિન્દુ પરિષદ સાથે નીકળ્યું છે. માટે આવા બળાત્કારીને પણ એ લોકો બચાવવાનો જઘન્ય અપરાધ કરશે. ગુજરાતની દીકરીઓને કુખેથી એને મારી નાખવાનો, એનું ગળું દબાવી દેવાનો, એનો અવાજ રૂંધી નાખવાનો પ્રયત્ન જે કરવામાં આવી રહ્યો છે ભાજપની સરકારની અંદર, એ નિંદનીય છે. ભાજપના એક પછી એક અનેક નેતાઓ આવા ચારિત્રહીન અપરાધોની અંદર સંડોવાયેલા છે, ત્યારે એમની પાસે બીજી શું અપેક્ષા રાખી શકાય?